ઇડલી, એ સાઉથ ઇન્ડિયન ખા લો ગરમા ગરમ ઇડલી, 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 એ ઇડલી, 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 ગરમા ગરમ ઇડલી ખા લો. આ મોટું તપેલું લેવાઈ ગયું, એના ચક્કરમાં તપેલાનો આખો વજન પેટ ઉપર આવે છે અને પેટના લીધે ધડાકા થાય છે. ધંધાના સમયે ધડાકા નો થાય તો સારું. Please God save me. પાદમ પાદ. એ ઇડલી! એ મહેરબાન કદરદાન.
એ ભાઈ, હું લાવ્યા?
અરે.
લગનની દાળ લાવ્યા?
અબે બુઢી, આટલા મોટા તપેલામાં તને લગનની દાળ લાગે?
એવડું મોટું તપેલું છે એટલે તો કહું, લગનની દાળ જેવું લાગે છે કાઈ.
ચાલ ઉતર, ઉતર ને.
લા ઉતાર.
જોજે બુઢી, કમર લચકાઈ નહીં જાય.
નાની લચકાઈ. તું જ છે.
અરે હું કાથી હોના તમે?
અરે મેં કાથી પાડવાની?
અરે દેખાણું મને આ ઉંમરે હું પાડો તમે?
અરે આ તપેલું ઉતારતા તું જ પાડી ગયો.
અરે હું કાથી પાડવાનો?
અરે ભાઈ, તું જ છે, હું કાથી આવવાની?
એક મિનિટ, એક મિનિટ, તમે બી નથી અને હું બી નથી તો આકાશ?
અરે આકાશ વાળા, ચાલ આપી દે ઈડલી.
कौन सी इडली आप खाओगे? मेरे पास है मराठी इडली, मेरे पास है पाकिस्तानी इडली, मेरे पास है हैदराबादी, बंगाली, पंजाबी से लेके सब कुछ इडली और मेरे पास स्पेशल इडली भी है, चाइनीज इडली।
ચાઇનીઝ? તો ચાઇનીઝ ઈડલી આપી દે.
એ બધું મારી પાસે થોડું મળે.
તું તો હમણાં બોલ્યો.
શરમ આવી જાય તમને, ગુજરાતી થઈને ચાઇનીઝ વસ્તુ માંગો છો?
તું ચાઇનીઝ બોલ્યો ને.
હું ગમે એ બોલું તો ગમે એ ઘોડે ચડી જાઉં.